Junagadh જિલ્લાના કેશોદ તાલુકાના એકલેરા ગામનો રસ્તો કેવદરાથી ફક્ત 2 જ કિલોમીટરનો છે, પરંતુ આ રસ્તો એટલી બિસ્માર હાલતમાં છે કે ત્યાંથી નીકળવા માટે 30 મિનિટ જેટલો સમય થાય છે. કેવદરાથી કેશોદ પહોંચતા ફક્ત 3 મિનિટ 10 મિનિટ થાય છે. આવો ભયંકર અને બિસ્માર રસ્તો સારો બનાવવા માટે ગ્રામજનોએ અવારનવાર અધિકૃત અધિકારીઓને ટેલિફોનિક અને લેખિતમાં ફરિયાદ પણ કરી હતી. જોકે લાંબા સમય બાદ અધિકારીઓએ શરમ અનુભવતા આ 2 કિલોમીટરના રસ્તાને સમારકામ કરી અને તૈયાર કર્યો છે અને બક્ષિસ સ્વરૂપે ભેટ આપ્યો છે. પરંતુ આ 2 કિલોમીટરનો રોડ અંદાજિત એક મહિના જેટલો સમય થયા બાદ પ્રથમ વરસાદમાં જ ધોવાઈ ગયો છે અને અધિકારીઓ દ્વારા આપવામાં આવેલી આ બક્ષિસ એટલે કે વિકાસ તણાતો જોવા મળ્યો હતો. કોન્ટ્રાક્ટરને ઓચિંતાની જાણ થતાં સરપંચ કે અન્ય કોઈપણને જાણ કર્યા વગર જ ગત રોજે ચાલુ વરસાદમાં પણ કેવદરાથી એકલેરા રોડ પર ડામર કોટિંગ કરવાનું કામ શરૂ થયું છે અને ગ્રામજનોને ખબર પડતાની સાથે જ અધિકૃત અધિકારી અને કોન્ટ્રાક્ટરના વિકાસનું કામ બંધ કરી મુલતવી રાખવા માટે જણાવવામાં આવેલું હતું. કેમ કે ડામર અને પાણીને હંમેશા વેર છે, જ્યાં પણ પાણી હોય ત્યાં ડામર ન ટકી શકે. ત્યારે ચાલુ વરસાદમાં અહીંયા રોડને બ્યુટી ક્લીન કરી અને કોટિંગનું કામ કરવામાં આવેલું નજરે પડી રહ્યું હતું, જેના કારણે લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
બાલુભાઈ કાળાભાઈ. અત્યારે અમારે એકલેરાથી કેવદરા જવા માટેનો રોડ આજથી મહિનોથી દોઢ મહિનોથી બનેલ છે. અત્યારે એની પોઝિશન એવી થઈ, નવો રોડ બનેલો અને અત્યારે તમે જોવ તો માથે ડામર ઉખડી ગયો અને ડામર ઉખડી ગયો ત્યાર પછી એ લોકો અત્યારે એને ડામરને ઢાંકવા માટે થઈ અને એનો ફુવારો પ્રેસથી મારે છે, એટલે પબ્લિકને આ ડામર દેખાય નહીં. અને એ આજે રવિવારનો દિવસ છે, રવિવારનો લાભ લેતા હોય, વરસાદ માથે વરસાદ ચાલુ છે. અને બીજા નંબરમાં કે તંત્રને કોઈ સરપંચને જાણ કર્યા વગર, અત્યારે અમે સરપંચને ફોન કર્યો હતો કે સરપંચ કે મને કંઈ ખ્યાલ નથી આ શેના માટે આવ્યા હોય, તો સરપંચને તો કમસે કમ જાણ કરાય ને કે સરપંચ આ કાંકરી દેખાઈ ગઈ છે તો અમે આના માટે માલિશ કરી દઈએ, એટલે આ અત્યારે કાંકરી બધી પેક થઈ જાય. તો અત્યારે તમારી નજર સામે છે, રોડની માથેથી ડામર ઉખડી ગયો છે. તો અમારે એકલેરા કેવદરા જવા માટેનો રોડ અરે કેટલો ટાઈમે તો અત્યારે બન્યો છે અને જો આ પોઝિશનમાં એક વર્ષ દિવસ હાલે એમ નથી, તો આ પાછી એની પોઝિશન થઈ જાય તો 2 કિલોમીટર થાય એકલેરાથી કેવદરા, એ પાછો એની પોઝિશન ન થાય એના માટે પાછો કમ્પ્લીટ વ્યવસ્થિત રોડ થાય એના માટે અમે રજૂઆત કરવા અહીંયા આવ્યા છે. અને
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.